Ram Ram Sitaram બધા ભાઈને, I hope બધા મજામાં છો. તો એમાં એવું છે ભાઈ, હું ઘણા ટાઈમથી વીડિયો અહીંથી ઓમાન તો હું 15 તારીખનો જ આવી ગયો હતો, પણ વીડિયો નહોતો નાખતો. એનું કારણ એ હતું કે ભાઈ આ મોબાઈલ સારો નહોતો, બરાબર. આ તો આ મોબાઈલ જો, આ મોબાઈલ એન્ડ્રોઈડ વાપરું છું. આ મારો જૂનો મોબાઈલ, આ મોબાઈલ હું છે ને 2019માં વાપરતો હતો. એ મોબાઈલ હું અત્યારે લઈને આવ્યો છું ઓમાનમાં, કારણ કે મારો જૂનો મોબાઈલ હતો iPhone 13, એ મેં મારા ભાઈને આપીને આવ્યો છું. એટલે મેં કીધું હું ત્યાં નવો લઈ લઈશ એમ. તો મને આ iPhone કેટલાનો પડ્યો છે અને iPhoneનો શું ભાવ મને પડ્યો છે, એમ તો મને દુબઈ કરતાં પણ ઓમાનમાં iPhone સસ્તો પડ્યો છે. હું લેવા જાઉં છું iPhone 16 pro max 512 GB, બરાબર. એટલે એમ કે ને લેટેસ્ટમાં લેટેસ્ટ મોડલ ભાઈ, ફૂલ ખર્ચો કરી નાખ્યો ધોમ. તો બસ હવે 9 વાગી ગયા છે અને હવે જાય છે આપણે. ગદડી જોયું, ઘડી હમણાં ચાર્જિંગ કેટલું થઈ ગયું? ચાર્જિંગ તો જો અહીં કણે બતાવે જ છે કે લીલી લાઇટ થઈ ગઈ જો, એટલે ચાર્જિંગ ફૂલ થઈ ગયું હોય એમાં. જો આવી રીતે ચાલુ કરવાની અને અહીં કણે ચાર્જિંગ બતાડે 5% ચાર્જિંગ છે, એટલે છે ને એ લગભગ પોગી જશે આ ઠેઠ લગીને. એટલે સિટી અહીંથી આવ્યું 5, 6, 7 કિલોમીટર જેટલું દૂર આવ્યું, 7, 7.5, 8 કિલોમીટર જેટલું થાય સિટી અહીંથી. એટલે જવાનું આપણે ગધેડી લઈને જ તે, કારણ કે કિશનભાઈ એમાં આવ્યું છે, કિશનભાઈને ફોન કર્યો, એ ડ્યુટી પર વી ગયા છે. એટલે મેં કહેતો કે હમણાં હું નવરો થાવ એટલે આવું. મેં કીધું ના ના, મારે પાછું મારે 2 વાગે પાછું જવાનું છે ને 2 વાગે પાછું મારે હોટલે ડ્યુટી ચાલુ થાય મારે. એટલે મોબાઈલ લઈને વેવો ફટફટ, ઉતાવળ હોય ને થોડીક ભાઈ, એક્સાઇટમેન્ટ હોય ને મોબાઈલ લેવાની, તો જાય છે લેવા. હાલમાં જો હું આ મોબાઈલ વાપરું છું, આ મોબાઈલની કન્ડિશન જો, એમાં હું ઢાંકણું છે ને, આ ઢાંકણું અહીંથી આમ બહાર નીકળતું હતું, આ ઢાંકણું નીકળતું ને નીકળી જતું, એવો ફોન હતો આવડો. જો એવો ફોન થઈ ગયો છે એમ. જો કે મોબાઈલ તો મસ્ત ચાલે છે, હજી કાંઈ વાંધો નથી થયો. હજી 19 એટલે 5, 6, 7, 6, 7 વર્ષ જેવું થયું આમ ફોનનું ભાઈ, બહુ આંક્યો ભાઈ, ગહી નાખ્યો હવે એવું છે. હાલો એ જઈશું આપણે મોબાઈલ લેવા ડાયરેક્ટ. તો ભાઈ આપણે સિટીમાં આવી ગયા છીએ. જો આ છે સિટી અહીં, કેવું લાગે જો ઓમાન ભાઈ. હા, બેકાર કેમેરો છે આપણો, જૂનો ફોનનો કેમેરો એટલો બધો સારો નથી. ઘડી કાંઈ બેસ્યું, થાકી ગયા ભાઈ, અહીં બેહવાનું છે જો. હા તો ભાઈ આપણે છે ને ખર્ચો કરી નાખ્યો મોટો, જો લઈ લીધો છે. હવે જોયો કેટલામાં પડ્યો એ હું તમને પછી કહીશ કે ભાઈ કેટલામાં પડ્યો આ ફોન. iPhone 16 ભાઈ, ફૂલે ફૂલે ફૂલ ભાઈ. જો ભાઈ મેં લઈ લીધો છે, કમ્પ્લીટ થાય આપણો રેડી. જો ગ્લાસ નાખી દીધો છે, ગિફ્ટ આપી છે એક બે. આ આપણો જૂનો જો, આમાંથી હમણાં ઉતારતો હતો વીડિયો જો. હવે જોઈએ, તો ભાઈ હવે હપ્તા ભરવામાં લગભગ લાલ થઈ જાય.
सैमसंग
એવો લઈ લીધો જો ભાઈ. કેટલામાં પડ્યો હું તમને ઘરે જઈને કહીશ ભાઈ કેટલામાં પડ્યો એ આ ફોન.
का फोन है, सैमसंग का खरीद करने का भी अच्छा है, वहाँ का मोटोरोला का सैमसंग अभी आप।
હા, તો રામ રામ સીતારામ બધા ભાઈને. તો જો ફાઇનલી આપણે ખર્ચો બહુ મોટો થઈ ગયો છે, તો હવે આનું શ્રી ગણેશાઈ કરી નાખીએ આપણે ફોનનું ભાઈ, કે ભાઈ કેટલા ફોનમાં હું વિડીયોમાં બનાવી રહેજો, હું આ બધું કહીશ કે ભાઈ ફોન મને કેટલામાં પડ્યો. એમ તો ભાઈ મને આમ કહું તો દુબઈ કરતાં પણ મને અહીંયા સસ્તામાં પડ્યો છે. હા, અને આ છે ચાર્જર એનું ભાઈ, ચાર્જર એ નોખું લેવું પડે છે ભાઈ, 2000 રૂપિયા ચાર્જરના લઈ જાય મારા બેટા. તો ફાઇનલી આપણે ફોનનું અનબોક્સિંગ કરશું. ચાલો, ખર્ચો બહુ મોટો થઈ ગયો છે ભાઈ. આ સીલ છે ને, આ સીલ તોડતા તોડાઈ ગયું છે ભાઈ. હવે હપ્તો ભરવામાં લાલ થઈ જાય ભાઈ, લાલ. તમે કમેન્ટમાં કરજો કે ભાઈ ઇન્ડિયામાં શું ભાવ છે આપણે અને અહીંયા શું ભાવ છે. બે હું અહીંયા શું ભાવ છે હું તમને વીડિયો બનાવી તમને કહી દઈશ હું, પણ તમે કમેન્ટમાં કરજો કે ભાઈ iPhone 16 pro max 512 GBના આપણે ઇન્ડિયામાં શું ભાવ છે એ કમેન્ટ કરજો આપણે, બરાબર. મને તો એટલી બધી ખબર નથી, પણ મેં જોયું હતું ફ્લિપકાર્ટમાં, પણ તમે જોઈ જો શું ભાવ છે ફ્લિપકાર્ટમાં કે અમેઝોનમાં, ગમે કમેન્ટ કરજો શું ભાવ તમને બધા તમારા ફોનમાં, બધાના ફોનમાં લગભગ અલગ અલગ બતાવજો. પણ અહીંયા મને એમ તો બહુ સસ્તામાં પડ્યો છે ભાઈ ફોન. જો આ ફોન કદાચ હું ઇન્ડિયામાં હોઉં ને તો મને આ ફોન તો સપના જ જોવાના ભાઈ, કે ભાઈ સપનામાં જ મને મળે છે ફોન. કોકનો ફોન આમ અડો આમ જોવો હોય ને તો ભાઈ એમ થતું કે આ ફોન લ્યો. જો કે ફાઇનલ આપણે હાથમાં ફોન આવી ગયો છે ને લઈ લીધો છે ભાઈ. અને આ છે ને ગયા મહિનાની સેલરી હતી ને ઉડાડ નાખી આખી. અને આ લગભગ અમારા એક મહિનાની સેલરીમાં ફોન આવી ગયો ભાઈ, 16 pro max 512 GB એક મહિનાની સેલરીમાં આવી ગયો. હવે ઇન્ડિયામાં હું કદાચ હોઉં ને તો ભાઈ મારા આ કમાતા લગભગ છે ને એક વરો વ્યૂ થાય ભાઈ, એક વરો વ્યૂ થાય મારે ત્યાં કમાતા, ત્યારે ભેગું થાય આ ફોનમાં. અને આ ભાઈ મહિના એક મહિનો એક દોઢ મહિનો વાળ ખાઈ લઈને તો આ ફોન આવી જાય આવડવા. તો ફાઇનલી ચાલો આપણે કરી નાખશું અનબોક્સિંગ. પહેલેથી અનબોક્સિંગ થઈ ગયું છે. તો ભાઈ આ છે 16 pro max 512 GB. એટલે સ્કેમ થઈ ગયો ભાઈ આ તો. એટલે આવું થાય ભાઈ, સસ્તામાં ફોન લેવા જાય ને તો ક્યારેક આમાં અટાઈ જાય ભાઈ. આ ફોન આવી ગયો મારો બેટો, આમાં લખ્યું છે રિયલમી. <laughs> ના ના ભાઈ, આ વીડિયો iPhoneમાં જ શૂટ થાય છે. <laughs> હમણાં બતાવું કે ઓલામાં બતાવું. અને આ છે એનો કેબલ ભાઈ.
આવો કંઈક એને કેબલ આપ્યો છે. કેબલની ક્વોલિટી જો ભાઈ, એક નંબર કેબલ છે ભાઈ જો. અને આ આપી છે પિન આપી છે, બસ બીજું કાંઈ નહીં. એલા ભાઈ, 1.5 લાખમાં ફોનમાં કાંઈ બીજું નહીં, ખાલી આ ફોન નીકળ્યો. ફોન એટલે આવડો આ ફોન એ જ છે ભાઈ, અત્યારે વીડિયો ઉતારું નહીં. અને આ ચાર્જર ભાઈ, ચાર્જર એ છૂટું લેવું પડે યાર. iPhone વાળાને એક રિક્વેસ્ટ છે કે ભાઈ આમાં ચાર્જર તો આપો, આટલું બધું લઈ જાઓ છો તો ચાર્જરની તમે કંજૂસી કરો યાર, ખોટા ખોટા અમારે બીજા ખર્ચા કરવા પડે. 2000 રૂપિયા ચાર્જર ના લઈ જાય ભાઈ. તો આનું કંઈક ચાર્જર આવું છે, હું નીકળે અંદરથી. લે બે મેન્યુઅલ વોરંટી કાર્ડ. ચાલો આ થઈ ગયું અને આ થઈ ગયું ચાર્જર આનું. મસ્ત પેકિંગ કરીને આપ્યું છે. બરાબર છે ભાઈ, આ ચાર્જર છે એવી રીતનું, બરાબર. જો કે પહેલાં આપણે iPhone હતો, આપણો 13 હતો, હવે 13 મારા ભાઈ એને આપ્યો છે, તો કે વેચી દીધો છે. હવે 16 pro Maxમાં આવી ગયા આપણે, થોડોક અપગ્રેડ લેવલમાં આવી ગયા છીએ. તમારો બધાનો સપોર્ટ રહેશે તો હજી જઈશું ઉપર આગળ આવે. જો કે લેટેસ્ટમાં લેટેસ્ટ હજી યાદ છે, આના ઉપર હજી નીકળ્યો નથી ભાઈ. ફૂલ મોંઘો ભાઈ કે ને, હવે આનીથી ઉપર એક મોડલ નથી છે, હજી 1 TB વાળું છે, પણ એ લોકો આપણે મોંઘું જવું નથી. 17 આવે, 17 હવે જોયું, ઠપકારી લઈશું ભાઈ આપણે હવે. તો બસ આ જ હતું. અને ચાલો હવે હું તમને આનું રિઝલ્ટ બતાવું કે ભાઈ આનું કેવું ક્લિયરિટી ને રિઝલ્ટ કેવું છે, હું કેટલું ઝૂમ થાય એ બતાવું હું તમને. હાલો ચાલો હવે હું તમને બહાર મારી વિન્ડો બતાડું. એમાં પાછું મને છે ને આ કવર એક ફ્રી આપ્યું હતું, મસ્ત કવર છે જો, આ સ્ટેન્ડવાળું કવર છે, એટલે સ્ટેન્ડવાળો કવર. આ કવરના લગભગ 5-6 રિયાલ લઈ જાય છે, 1200-1300 રૂપિયા કવરના જ થાય છે ભાઈ ખાલી. મસ્ત કવર આપ્યું છે, કવર એ કોમ્પ્લિમેન્ટરી એ લોકોએ ગિફ્ટમાં ફ્રી આપ્યું છે. પ્લસ આ મોબાઈલના પાછળના 3 ગ્લાસ હોય ને કેમેરાના નાના નાના, એ ફ્રી આપ્યા છે. પ્લસ મોબાઈલના સ્ક્રીન ગાર્ડ નાખી દીધો છે. એટલી વસ્તુ મને એ લોકોએ ફ્રીમાં આપી હતી ફોનની હારે જ તે. તો ચાલો જોઈશું હવે. આ છે આપણો રૂમ, અમારો રૂમ જોઈ લો ભાઈ, છે ને આમ કબાડખાનું કરીને રાખ્યું, કેવો મસ્ત એ લોકોએ રૂમ આપ્યો હતો ને કબાડખાનું કરી નાખ્યું. હવે હું તમને થોડાક બતાવું કે ભાઈ જો આ છે ભાઈ iPhone 16 pro max, આવડું આ ફોન જો ભાઈ, આ 5X, આ 2X, 1X અને 0.5 એવું છે જો. હવે હું તમને બારીની બહારનો નજારો બતાડું ભાઈ, કેવો મસ્ત દેખાય છે જો. આ અમારી બારીની બહાર કેટલું ઝૂમ થાય ને એ તમને બતાવું હું આમાં. હા જો જોજો, હજી ઓહ ભાઈ, આંખે નથી દેખાતું એટલું દેખાય આ ફોનમાં. આમ જો, ખરેખર આ બિલ્ડિંગ આ પહેલી વાર, હું જ પહેલી વાર જોઉં છું કે એટલું બધું દેખાય. આમ તો જો અહીંયા મોસ્ક છે, જોજો. હા, આટલું છે, જો આટલું ઝૂમ થાય ભાઈ આ ફોનમાં. જોજો, આ ગાડીમાં કોણ બેઠું છે ને ખબર પડી જાય. લ્યો, એ ગયો. બતાવું તમને અહીંથી દરિયો કેટલો આગો થાય. જો આ દરિયો આવી ગયો. ઓહો ભાઈ, અનબિલીવેબલ. હા હા, એ ખરેખર આમ તો જો ના, પૈસા તો વસૂલ છે. આમ જો આટલું ઝૂમ થાય ભાઈ. હા ભાઈ, હવે છે ને અહીંથી દૂરથી જોવાનું ભાઈ, એટલું બધું આંખે ન દેખાય પણ કેમેરામાં બધું દેખાય જાય. જો રૂમ છે અને જો અત્યારે સવાર સવારમાં નાસ્તો કરી લીધો છે. તો ભાઈ મને આ ફોન પડ્યો છે iPhone 16 pro max 512 GB, એટલે ફોન પડ્યો છે 400 ને કેટલા થાય જોવું પડશે. હા છે કેલ્ક્યુલેટર, બરાબર. આ પડ્યો છે કંઈક 489, 89. 489 પડ્યો છે અને ભાવ અત્યારે હાલે છે ને 225 રૂપિયા. હા, તો મને પડ્યો છે 1,10,000. 1,10,000માં પડ્યો છે ભાઈ મને આ ફોન. ભાઈ ખરેખર યાર 1,10,000, જોકે મહિનો આંબા સેડામાં લઈને વળ ખાઈ લઈને તો આવી જાય ભાઈ. જોકે મારે જાન્યુઆરીની સેલેરી પડી હતી અહીંના, એ પગાર પડી હતી તમને એ છે ને એક મહિનાના પગારમાં આપણે આવી ગયો એવું થયું, એટલે તમને અંદાજ આવી જાય ભાઈ કેટલો પગાર છે. પણ એ ટાઈમમાં તો સર્વિસ ચાર્જ ડિસેમ્બરમાં હોટલ બહુ હાલી હતી ને, એટલે સર્વિસ ચાર્જના ફૂલ આપ્યો હતો. એટલે એમાં એવો સર્વિસ ચાર્જનો મતલબ એવો કે ભાઈ કે તમે કંઈક હોટલ સારી હાલે ને તો તમને એડવાન્સમાં વધારે પૈસા મળે એમ, એવું સમજો. એ સર્વિસ ચાર્જ કહે, એટલે કે લોકો કામ વધારે કરે ને તે અમે આમ તો એ ટાઈમે એ ડિસેમ્બર મહિનામાં બહુ આપણે ઓવર ટાઈમ ઠોક્યો હતો, એટલે આવી ગયું હતો. તો ઇન્ડિયામાં શું ભાવ છે ને એ બતાવું હું તમને. તો ઇન્ડિયામાં આપણે જોઈએ ફ્લિપકાર્ટમાં iPhone 16 pro max 512 GB શું ભાવ છે? ઓ 155. ભાઈ તમે તમારી નજરે જોઈ લો ભાઈ, ઇન્ડિયામાં આપણે 155 છે અને મને અહીંયા પડ્યો 110માં, બરાબર. એટલે હું કહું તમને કેટલાનો ફાયદો પડ્યો. 155 માઇનસ 45,000નો ફાયદો પડ્યો ભાઈ મને અહીંયા. 45,000 રૂપિયાનો ફરક પડ્યો ભાઈ. જો ઇન્ડિયામાં લીધો હોત તો મને 45,000 રૂપિયા મોંઘો પડે. અહીંયા મેં લીધો અને 45,000 રૂપિયા સસ્તો પડ્યો મોબાઈલ. તો ભાઈ આ ખરેખર આ દુબઈ કરતાં મને સસ્તો પડ્યો મોબાઈલ અહીંયા. કેમ? હા, દુબઈમાં લગભગ આનાથી વધારે ભાવ છે, કારણ કે દુબઈમાં આપણે ભાઈ રહે છે બે ત્રણ જણ, મેં પૂછ્યું, મેં કીધું દુબઈમાં શું ભાવ છે, તમે મોકલાવી દો, કારણ કે ઓમાન ને દુબઈ બે અડીના છે, એક જ બોર્ડર છે. એટલે મેં કીધું પૂછી દો જ્યાં સસ્તો પડ્યો, પણ મને અહીં સસ્તો પડી ગયો ભાઈ, ખરેખર યાર ઠપકા લીધો finally. Thank you so much બધાને વીડિયો જોવા માટે. નવા હોય તો લાઈક કરી લેજો અને સબસ્ક્રાઈબ કરવાનું બધા ભૂલતા નહીં, કારણ કે હવે એના વીડિયો બહુ મસ્ત આવશે બધા, હું ઉતારીશ તમને અહીં દેશ વિદેશ બતાડીશ, દેશી ભાષામાં બતાવશું આપણે આ બધાને ગામ. એટલે ચૂપ ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઈક કરતા જજો, મને થોડીક મજા આવે. આ iPhone મેં એટલા માટે લીધો, બાકી આટલો બધો ખર્ચો મેં બધી જિંદગીમાં મારી કર્યો નથી ભાઈ, કે ભાઈ હું આટલો બધો ખર્ચો કરીને મોબાઈલ લઉં. પણ ખરેખર આ વીડિયો ઉતારવાનો શોખ છે અને મજા આવે છે એમ, તમને બધાને થોડુંક આમ માહિતી મળે કે ભાઈ વિદેશમાં કેવું હોય મારા માટે. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બધાને રામ રામ સીતારામ, બધાને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને એકવાર ફરીને બધાને દિલથી બહુ બહુ ધન્યવાદ તમને. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી બધાને.